દાહોદના ઝાલોદ નગરના 200 ભક્તો યાત્રામાં જોડાયા હતા. કાવડિયા યાત્રા કેદારનાથ મંદિરેથી 30 કિલોમીટર પગપાળા ચાલીને કાવડી યાત્રા ભગવાન સોમનાથ મંદિર ખાતે ભગવાનનું જળાભિષેક કરવામાં આવ્યું હતું ભક્તો દ્વારા. ઝાલોદ ખાતે હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ઝાલોદ નગરના નગરજનો ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું છે. હર હર મહાદેવ સાથે નગરજનો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. કાળી ડેમ કેદારનાથ મંદિરથી કાવડ યાત્રા ઝાલોદના સોમનાથ મંદિર ખાતે યોજવામાં આવે છે અને સમાપન અહીં કરવામાં આવે છે. ત્યારે કાવડ યાત્રા કેદારનાથથી ગંગાજળ લાવી ભગવાન સોમનાથ મંદિર ખાતે લાવી સોમનાથ મહાદેવને ચડાવી અને અભિષેક કરવામાં આવે છે. Story report by Kishor Dabgar, Dahod.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.